ઉદવાડા ભગીની સમાજમાં અભ્યાસ કરી બે વિદ્યાર્થીની ડોક્ટર અને PSI બની નામ રોશન કર્યું. પ્રીતિ વસાવા ગાયનેક ડોક્ટર અને જયશ્રી પુરોહિત પોલીસ સબ ઇન્સ્પેક્ટર બની ગૌરવ વધાર્યું. તાજેતરમાં જ ગુજરાત ઉચ્ચતર માધ્યમિક બોર્ડ અને માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા યોજાઈ છે, તો બીજી તરફ સ્નાતક એટલે કે કોલેજની પરીક્ષાઓ પણ શરૂ થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓ પાસ થવા માટે મહેનત કરી રહ્યા છે. નિરાશ થવાની જરૂર નથી, તમામ વિદ્યાર્થીઓ પાસ થશે અને તેઓ જીવનમાં કંઈક કરી શકશે. તેવી જ રીતે પારડી તાલુકાના ઉદવાડા ગામમાં આવેલ ભગીની સમાજ હાઈસ્કૂલમાં અભ્યાસ કરી ઉદવાડા ગામની બે દીકરીઓ પ્રતિભાશાળી પોસ્ટ ઉપર આવી ગૌરવ વધાર્યું હતું, જેમાં પ્રીતિબેન કનુભાઈ વસાવા, જેઓ ભગીની સમાજ હાઈસ્કૂલમાંથી અભ્યાસ કરી ગાયનેક ડોક્ટર અને જયશ્રીબેન સુરેશભાઈ પુરોહિત કે જેઓ પોલીસ સબ ઇન્સ્પેક્ટર બનતા બંને શાળા પરિવાર, શિક્ષકોનો આભાર વ્યક્ત કરી સમાજમાં પ્રતિષ્ઠાનો પદ મળ્યો તે માટે ખુશી વ્યક્ત કરી હતી.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પ્રીતિ કનુભાઈ વસાવા છે. હું એક ગાયનેક સર્જન એટલે કે સ્ત્રી રોગ નિષ્ણાંત છું. મારું સ્કૂલિંગ ઉદવાડા ભગીની સમાજ હાઈસ્કૂલમાંથી થયું છે. ખૂબ જ ધન્યવાદ કરવા ઈચ્છીશ અમારા રિસ્પેક્ટેડ પ્રિન્સિપલ મેડમ અને સરને કે જેમના થકી અમે આજે આ મુકામ પર પહોંચ્યા છે અને જેમના માર્ગદર્શન હેઠળ, સતત માર્ગદર્શન હેઠળ અમે અમારી અચીવમેન્ટ હાસિલ કરી છે. Thank you so much, principal sir, madam and all the
નમસ્તે, મારું નામ જયશ્રીબેન સુરેશભાઈ પુરોહિત છે. હું એક આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર છું. મારું સ્કૂલિંગ ઉદવાડા ભગીની સમાજ હાઈસ્કૂલમાંથી થયું છે. આજે હું ખૂબ જ ધન્યવાદ કરવા ઈચ્છીશ મારા રિસ્પેક્ટેડ પ્રિન્સિપલ મેડમ અને સરનો કે જેમના થકી હું આજે આ મુકામ પર પહોંચી છું, કે જેમના સતત માર્ગદર્શન હેઠળ આજે ખાખી પહેરવાનું મારું આ સપનું સાકાર થયું છે અને દેશની સેવા કરવાનો મને અવસર મળ્યો છે. Thank you so
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.